તેરા તુજકો અર્પણ સુરતક સાર્થક કરતી દિયોદર બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, ભુજ, કચ્છ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા કરેલ સૂચનાના આધારે શ્રી એસ આર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ, દિયોદર નાઓ તથા શ્રી કે એચ બિહોલા, પોલીસ ઇન્સ્પેક્ટર, દિયોદર પોલીસ સ્ટેશનના માર્ગદર્શન મુજબ દિયોદર પોલીસ સ્ટેશન તથા ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ખોવાયેલ મોટરસાયકલ નંગ ત્રણ, જેની કિંમત રૂપિયા સિત્તેર હજારની શોધી લાવી અરજદારશ્રીઓને પરત આપી તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી દિયોદર પોલીસના ખોવાયેલ મોટરસાયકલ નંગ ત્રણ, હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર, બજાજ કંપનીનું પ્લેટિના, બ્લુ કલરનું એચએફ ડિલક્સ કંપનીનું મોટરસાયકલ વગેરે અરજદારો શ્રીઓને પરત સોંપવામાં આવેલા છે. કામગીરી કરનાર અધિકારીશ્રીની વિગત જોઈએ તો શ્રી કે એચ બિહોલા, police inspector, Deodar, Shri Bachubhai, head constable, Deodar, Shri Vishnubhai, police constable, Deodar, Arvindbhai, police constable, Deodar, Dalsanghji, police constable, Deodar અને શ્રી મહાવીરસિંહ, પોલીસ કોન્સ્ટેબલ, દિયોદરનો સમાવેશ થાય છે.